ખેડૂત મિત્રો, આપણે હવે આજે એક ખાસ પ્રકારના વેલાવાળા જે શાકભાજી છે કે ફૂલની તમે ખેતી કરતા હોય, ગુલાબની ખેતી કરતા હોય, તો એમાં ખાસ તમે જોયું છે કે ઉપર પાવડર જેવું જોવા મળે છે. તમે જોઈ શકો છો અહીંયા અમારે દૂધીના વેલા છે, ગીસોડાના વેલા છે, ગલકાના વેલા છે, તો અમારે ઉપર આવું પાવડર જેવું થઈ ગયું છે. આ પાવડર છે એ ફૂગ છે, ફૂગ લાગી ગઈ છે, જેને આપણે ઇંગ્લિશમાં પાવડરી મિલો તરીકે ઓળખવામાં આવે છે. જે આ તમે સફેદ સફેદ ડાઘા જોઈ રહ્યા છો એ ફૂગના જે સ્પોર હોય, જે ઈંડા કહેવાય ગુજરાતીમાં આપણે શુદ્ધ ભાષામાં, તો એ છે. અને આના કારણે આ જે સફેદ સફેદ થઈ ગયું છે પાવડર જેવું, એના કારણે હવે આ પાંદડું હવે ખોરાક બનાવવા અસક્ષમ બની ગયું છે. જેના કારણે શું થશે કે વેલાનો જે ગ્રોથ હશે, જે વિકાસ હશે એ અટકી જશે, વૃદ્ધિ અટકી જશે અને ઉત્પાદન પણ તમને ઓછું મળશે. તો હવે આનું સોલ્યુશન શું છે કે પહેલાં તો તમને હું તમને એ કહી દઉં કે આ ફેલાય કેવી રીતે. તો ફેલાય એવી રીતે કે ધારો કે કોઈ ગાઢ ગીચવાળી વસ્તીમાં કે તમે નજીક નજીક રોપણી કરી હોય, એર સર્ક્યુલેશન ન હોય, હવાનું અવરજવર ન હોય, ભેજવાળી તમારે આજુબાજુ ભેજવાળું વાતાવરણ રહેતું હોય, વીસથી ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન રહેતું હોય, અથવા કો અથવા તો ડ્રાય તાપમાન રહેતું હોય, એટલે કે સૂકું વાતાવરણ રહેતું હોય, તો પણ આમાં ફેલાવાનો ચાન્સીસ બહુ વધી જાય છે. અને આ અલગ અલગ ફૂગના કારણે અલગ અલગ પ્લાન્ટમાં, અલગ અલગ રોપામાં આ જોવા મળે છે પાવડરી મિલો. હવે પાવડરી મિલો હું તમને લાઈવ દેખાડું કે પાવડરી મિલોમાં તમને ફર્સ્ટ સ્ટેજ આવું દેખાશે, થોડા થોડા ટપકા હશે. ત્યારે તમે જો નીમ ઓઇલ કે જે સલ્ફર, વેટેબલ સલ્ફર આવે છે ઓર્ગેનિક, એનો છંટકાવ કરો. અઠવાડિયામાં ત્રણથી ચાર સ્પ્રે તમે એકાંતરે આપતા જાઓ તો આ કંટ્રોલ થઈ શકે છે. હવે બીજું સ્ટેપ છે, જો તમે આમાં ધ્યાન ન દીધું તો આવું સ્ટેપ થશે, ધીરે ધીરે એના ટપકા જે વધતા જશે અને છેલ્લે આવું વધીને પૂરા પાંદડા ઉપર એ ફેલાઈ જશે. હવે આમાં તમારે કેમિકલ કંટ્રોલ કરવો પડશે. કેમિકલ જે પેસ્ટિસાઇડ, ફંજીસાઇડ જે આવે છે આપણે એગ્રોમાં જે મળે છે, એનો ઉપયોગ કરીને આનો કંટ્રોલ તમે કરી શકો છો. એમાં તમારે wettable sulphur zero point one percent એવું કંઈક આવે છે, હેક્ઝાકોનાઝોલ છે, પેન્ટાકોનાઝોલ છે, એવી બધી દવાઓ તમને એગ્રોમાંથી મળી જશે. હવે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એક જે તમે પેન્ટાકોનાઝોલનો ઉપયોગ કર્યો હોય તો બીજા સ્પ્રેમાં હેક્ઝાકોનાઝોલ કે વેટેબલ સલ્ફરનો ઉપયોગ જ કરવો. એકથી એક પે એક સ્પ્રે બીજી વાર તમારે એકાંતરે જે સ્પ્રે બેથી ત્રણ સ્પ્રે કરવાના હોય છે એમાં એકાંતરે સ્પ્રે રાખવાના. જો પેન્ટાગોનાકોનાઝોલનો તમે ઉપયોગ કર્યો હોય તો બીજા સ્પ્રેમાં પેન્ટાકોનાઝોલનો સ્પ્રે નહીં જ કરવાનો, કેમ કે આ જો તમે પેન્ટાકોનાઝોલનો સ્પ્રે કરશો તો આ ફૂગ એ એને જીવતા આવડી જશે, એટલે શું કે એ અનુકૂલન સાધી લેશે, એટલે એ મરવાના ચાન્સ ઓછા છે. હવે આ ત્રીજું સ્ટેપ છે. હવે ચોથું સ્ટેપ દેખાડું જેમાં તમારે કંટ્રોલ થઈ શકતો નથી, એ આ છે. ધીરે ધીરે એ આવા પાંદડા સુકાઈ જશે અને બરડ થઈ જશે અને આમ તમે વાંચશો તો સાવ સુકાઈને ખરી જશે. તો આને હવે તમારે એક છેલ્લો ઉપાય છે કે આને આપણે તોડી લઈ અને પ્રુનિંગ કરી, અને જેને આપણે ઇંગ્લિશમાં પ્રુનિંગ કહેવાય, આવા જે પાંદડા થઈ ગયા હોય એને તોડી અને એનો નાશ કરવામાં આવે છે. બાકી તો હવે આનો કંટ્રોલ થઈ શકે એમ નથી, બરાબર? ખાસ ધ્યાન રાખવાનું, આ વેલાવાળા જે શાકભાજીના ખેડૂત છે એ આ પરિસ્થિતિમાંથી બહુ તમારે ધ્યાન રાખવાનું છે. પાવડરી મિલો. હવે એક બીજું આવે છે કે ડાઉની મિલો. ડાઉની મિલો એટલે નીચેનો ભૂકી સારો. હવે નીચે નીચેની સાઈડ તમારે જોઈ શકો છો, નીચેની સાઈડ પણ અમારે ડાઉની મિલો આવી ગયું છે. તો આ પણ એક ફંગસ જ છે, ફૂગ જ છે, એનું પણ તમારે ધ્યાન રાખવાનું. ઉત્પાદન તમારે ત્રીસ ટકા, ત્રીસથી પચાસ ટકા ઉત્પાદન ઘટાડી નાખશે આ ફંગસ, તો ખાસ ધ્યાન રાખવાનું છે ખેડૂત મિત્રોએ.